ઇન્ડિયન વુમન્સ ટીમે પહેલીવાર વર્લ્ડ કપનું ટાઇટલ જીત્યું, જ્યારે સાઉથ આફ્રિકન ટીમનું ટાઇટલ જીતવાનું સ્વપ્ન ચકનાચૂર કર્યું હતું. સાથે જ ભારતીય ટીમની જીત પછી ઇનામોનો વરસાદ થઈ રહ્યો છે. ભારતની વુમન્સ ક્રિકેટ ટીમે ઇતિહાસ રચતા વન ડે વર્લ્ડ કપ બે હજાર પચીસ પોતાના નામે કર્યો. તો બીજી નવેમ્બરના રોજ નવી મુંબઈના ડીવાય પાટીલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલ મેચમાં ટીમ ઇન્ડિયાએ સાઉથ આફ્રિકાને બાવન રનથી હરાવ્યું. આ સાથે જ ઇન્ડિયન વુમન્સ ટીમે પહેલીવાર વર્લ્ડ કપનું ટાઇટલ જીત્યું છે, જ્યારે સાઉથ આફ્રિકન ટીમનું ટાઇટલ જીતવાનું સ્વપ્ન ચકનાચૂર થઈ ગયું છે. ભારતીય ટીમની જીત પછી ઇનામોનો વરસાદ થઈ રહ્યો છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ખેલાડીઓ અને ટીમના સપોર્ટ સ્ટાફ માટે મોટી જાહેરાત કરી છે. બીસીસીઆઈ ભારતીય ટીમને પ્રાઇઝ મની તરીકે એકાવન કરોડ રૂપિયા આપશે. બીસીસીઆઈ સેક્રેટરી દેવજીત સૈકિયાએ આ વાતની પુષ્ટિ કરી છે. ભારતીય મહિલા ટીમને પહેલીવાર આટલી મોટી ઇનામી રકમ મળવા જઈ રહી છે. સેક્રેટરી દેવજીત સૈકિયાને સમાચાર એજન્સી એએનઆઈ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ઓગણીસો ત્ર્યાસીમાં કપિલ દેવે ભારતને વર્લ્ડ કપ જીતાડીને ભારતીય ક્રિકેટને નવી ઉર્જા અને પ્રેરણા આપી હતી. હવે હરમનપ્રીત કૌર અને તેમની ટીમે એ જ જોશ અને ઉત્સાહ ફરી જગાડી દીધો છે. તેમણે માત્ર ટ્રોફી જ નથી જીતી, પરંતુ આખા દેશનું દિલ જીતી લીધું છે.
We have to thank Jay Shah, who is the chair of I C C, because just one month prior to this tournament, they have increased the prize money of I C C World Cup Women's for from three point eight eight uh, millions to about fourteen millions. That is, there is a up uh, shoot of about three hundred percent of the prize money. B C C I on its own is going to pay as a reward of fifty-one crores to the Indian team. That, that amount will go to the players, the selectors, as well as the support staff headed by Amol Majumdar.